થઈ રહ્યું છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. જો કે આપણે ફરી એકવાર ચાલુ કરીએ છીએ દરિયા કિનારેથી બ્લોગ. જો કે અમારી સાથે છે મેહુલ ને રાકેશ. તો આપણે આ વખતે જવાના છીએ સૂર્યાસ્ત. તો અત્યારે કંઈ આવો નજારો તમે પાછળ જોઈ શકો છો. તો આજનો નજારો કંઈક આવો છે, તમે જોઈ શકો છો. ટૂંક સમયમાં સનસેટ થવાનું છે, એટલે કે સૂર્ય આથમવાનો છે, તો તે પણ જોઈશું. આ તમે જોઈ રહ્યા છો તેમાં છે ડ્રાય ફિશ, એટલે કે સુકવેલી માછલીઓ. શિયાળ બેટનો નજારો કંઈક આવો છે. સામે છે રામ મંદિર છે અને અહીંયા રમાઈ રહી છે મેચ.
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો અમારા બેટનો નજારો અત્યારે કેવો કેવો છે એ બધું.
અહીંયા રમી રહ્યા છે મેચ, એટલે કે ગલી ક્રિકેટ.
તમે જોઈ શકો છો.
સૂર્યાસ્ત થઈ રહ્યું છે, તો તમે જોઈ શકો છો સનસેટ થઈ રહ્યું છે. અને હવે આપણે જવાનું છે સામેની સાઈડ, ત્યાંથી પણ મસ્ત આવે છે, ત્યાં જઈશું પહેલાં, પછી તમને બતાવું. તો તમે જોઈ શકો છો સનસેટ થઈ રહ્યું છે. જો કે અહીંયા સૂર્ય તો તમે જોઈ શકો છો સૂર્યાસ્ત થઈ રહ્યું છે. તો તમે જોઈ શકો છો સૂર્યાસ્ત થઈ ગયો છે અને સામે છે સાંદો. તો તમે જોઈ શકો છો વાગી ગયા છે સાત, સૂર્ય આથમી ગયો છે. ત્યાર પછીનું વાતાવરણ આવું છે, તમે જોઈ શકો છો. સામે છે ચંદ્રમા એટલે કે સાંદો. તો તમે જોયું કે અત્યારે હવે હાથ પડી ગઈ છે, તમે પાછળનું ને વાતાવરણ બધું જોઈ શકો. અત્યારે વાગી ગયા છે સાત ને બાર, જોઈ શકો છો. તો હવે જઈ રહ્યા છે ઘરે. આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. સારો વીડિયો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.